તો દોસ્તો, ફાઇનલી દિવસ આવી ગયો છે. આ છે મારી નવી ring light. Oh my God, આ પાર્સલ છે કે ડમ્બલ? સેલરે આટલી બધી ટેપ મારી છે કે મને લાગે છે કે સેલરને ડર હતો કે આમાંથી ક્યાંક રિંગ લાઇટ ઉડી ન જાય. ફાઇનલી આ ખુલી તો ગયું, પણ હવે આપણે આને ફિટ કરવાનું છે. આ શું છે? ટ્રાયપોડ? નો બાબા નો, આ તો કેમેરા સ્ટેન્ડ છે હવે આપણા ગુજરાતીમાં. પણ આ તો ખુલતું જ નથી. ઘણી મહેનત કરી ત્યારે માંડ માંડ ઊભું થયું. ઇન્સ્ટ્રક્શન તો કાયર લોકો માટે હોય, આપણે તો એમનેમ ફિટ કરી જ દઈએ, ઓટોમેટિક ફિટ થઈ જાય, બીજું શું? હવે ફાઇનલી કમ્પ્લીટ થઈ ગયું, પણ બહુ મુશ્કેલથી કમ્પ્લીટ થયું. એન્ડ આ છે રિંગ લાઇટ, જેને મેં બહુ મુશ્કેલથી જોઈન્ટ કરી. એન્ડ ફાઇનલી આ થઈ ગયું સ્ટાર્ટ. હવે આપણા નાના હીરોની એન્ટ્રી થશે. જુઓ, એને કે છે, મને પણ આવડે છે મમ્મા, મારો પણ વારો છે, હું જ કરીશ ચાલુ, તમને નહીં કરવા દઉં. ચલો, લાઇટ, કેમેરા, એક્શન.